કેમ છો બધા? જય ભોળાનાથ, જય માતાજી. હા, તમે જોઈએ આજ મમ્મી શું બનાવે છે. શું બને છે?
સમોસા.
સમોસા.
હમ.
હલો મિત્રો, આજે સમોસાનો પ્રોગ્રામ છે. હા, બટાટા બાફા મૂક્યા છે.
બટાટા બફાઈ ગયા પછી આ મસાલો બનાવી નાખો, બધો મસાલો બનાવી નાખો.
બાફા મૂકી દીધા છે. દશામાનો આજ પાંચમો દિવસ છે.
હાલો, સમોસા બની ગયા છે. જો મસાલો તૈયાર થઈ ગયો છે. અહીં ભરાવા મળ્યા છે, અહીં બનાવવા મળ્યા. જો હાથે વાળું છું. ચટણી બની ગઈ છે, તેલ આવી ગયું છે અને આ જો હાથે વાળું છું સમોસા. મને મશીના નથી ભાવતા, મારથી હાથે જો આવા સરસ વળે છે. એવા લાગ્યા જરીક કહેજો કોમેન્ટમાં. સમોસા તૈયાર થઈ ગયા છે. જો માતાજીને થાળ ધરી દીધો છે આપણે સમોસાનો દશામાને. અને હવે જો બીજો ઘાણ આપણે ઉતરવા, આ બીજો ઘાણ આપણે ઉતરવા આવ્યો છે. કેવા બન્યા છે કહેજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
હાલો મિત્રો, અહીંથી મારો વિડીયો પૂરો થાય છે.